સુરતમાં આમ આદમી પાર્ટીમાં ગાબડું. દિનેશ કાછડિયાએ આમ આદમી પાર્ટીનો સાથ છોડ્યો. કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં દિનેશ કાછડિયા જોડાયા હતા. પાર્ટીમાં પોતાની કોઈ ઉપયોગિતા ન જણાતા તેણે રાજીનામું આપ્યું છે. આમ આદમી પાર્ટીમાં પ્રદેશ મહામંત્રી દિનેશ કાછડિયા હતા, જેઓએ રાજીનામું ધરી દીધું છે. આમ આદમી પાર્ટીને મોટો ફટકો. જો કે પાર્ટીમાં પોતાની કોઈ ઉપયોગિતા ન જણાતા રાજીનામું તેમના દ્વારા આપવામાં આવ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, સુરતમાં આમ આદમી પાર્ટીને ફટકો.
ખૂબ જ પ્રયત્નશીલ અને સક્રિય નેતા તરીકેની ભૂમિકા ભજવી આવ્યા હતા. ખાસ કરીને કોંગ્રેસમાંથી છેડો પાડી તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને આમ આદમી પાર્ટીમાં તેઓ પ્રદેશ મહામંત્રી તરીકેની હમણાં સુધી છે તે સેવા આપતા આવ્યા હતા, પરંતુ પાર્ટીમાં કોઈ યોગ્ય રીતે ઉપયોગિતા ન જણાતા તેઓએ આજરોજ પાર્ટીમાંથી પોતાનું વિધિવત રીતે જે ખાસ કરીને રાજીનામું છે તે ધરી દીધું છે. તેઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે પાર્ટીમાં તેઓની ઉપયોગિતા નથી જણાતી અને પાર્ટીમાં જે પ્રકારની કામગીરી તેઓને આપવી જોઈએ તે કામગીરી આપવામાં ન આવવાના કારણે તેઓએ આ રાજીનામું ધર્યું હોવાનું કારણ છે તે જણાવવામાં આવ્યું છે. મહત્વનું છે કે પ્રજાના નાના મોટા પ્રશ્નો હોય છે, જે દિનેશ કાછડિયા હંમેશા પોતાના પ્રશ્નો અને પ્રજાહિત માટે લડતા આવ્યા છે, પરંતુ પાર્ટીમાંથી એકાએક રાજીનામું ધરી દેવાના કારણે ક્યાંક જે આમ આદમી પાર્ટીને ફટકો પડ્યો હોય તે વાત અહીં નકારી શકાય નથી. દિનેશ કાછડિયા અગાઉ કોંગ્રેસમાંથી વિધાનસભાની બેઠક પર ચૂંટણી પણ લડી ચૂક્યા છે, પરંતુ દિનેશ કાછડિયાના રાજીનામાને લઈ ક્યાંક જે આમ આદમી પાર્ટીને સુરતથી ક્યાંક ખોટ પડે તેવી શક્યતા અહીં નકારી શકાય નથી. જી.
જી રાકેશ, માહિતી બદલ આભાર આપનો.